છેલ્લે બે પંક્તિ કહીને આપણે બધા છૂટા પડીશું. ખાખીની ખુમારી, ખાખીની ખુમારી એવી તો કંઈક ચડી છે, હવે તો આ કાયાની પણ ક્યાં કઈ પડી છે. ખાખીની ખુમારી એવી તો કંઈક ચડી છે, હવે તો આ કાયાની પણ ક્યાં કઈ પડી છે. જોવું જોવું રોડ પર, જોવું જોવું રોડ પર તો દોડનારાઓની ખૂબ મોટી જડી છે. જોવું જોવું રોડ પર તો દોડનારાઓની ખૂબ મોટી જડી છે, પણ મારી તો નજર સામે જ મારી ખુદની વર્દી પડી છે. કે સ્પર્ધા કોઈ બી હોય, ખાખી પહેરવાની છે કે આપણે એક વર્દી પાકી બાર હજાર ચારસો બોતેર માં એક સીટ આપણી છે એ નક્કી કરી અને બધા જ યોદ્ધાઓ જે છે એ ખાખી પહેરો, બધી જ બહેનો જે છે એ સફળતા મેળવી તે દરેક યોદ્ધાને શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આ મોજ.